પાટણની અંદર હોર્ડિંગ્સ લાગ્યા છે અને હોર્ડિંગ્સ ઉપર લખ્યું છે, દૂધસાગર ડેરી બચાવો અને અશોક ચૌધરીને હટાવો. કરોડો રૂપિયાનો કારોબાર કરતી દૂધસાગર ડેરી જે પશુપાલકોના દૂધમાંથી નભે છે, એ ડેરીમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવો પશુપાલકો આરોપ લગાડી રહ્યા છે અને એટલા માટે જ આ હોર્ડિંગ્સ લાગ્યા છે. કારણ એવું છે કે ચોવીસમી સપ્ટેમ્બરના રોજ પાટણમાં પશુપાલકોની એક જંગી સભા મળવાની છે. તેમણે દૂધસાગર ડેરી સામે હવે બાયો ચડાવી છે તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ગુજરાતનું જે સહકારી માળખું છે એવું માળખું આખા દેશના કોઈ રાજ્ય પાસે નથી અને આ સહકારી માળખું ઊભું થયું એમના પ્રતાપે કે જેમણે એવા સહકારી આગેવાનો મળ્યા કે જેમણે આ સહકારી આગેવાનોએ આ દેશની અંદર કે આ રાજ્યની અંદર લોકોની સેવા કરવા માટે સહકારી ક્ષેત્રમાં ઝંપલાવ્યું. પણ હવે સમય બદલાયો છે, સમય કરવટ લીધી છે અને સહકારી ક્ષેત્રમાં એવા લોકો પણ દાખલ થઈ ગયા છે જેમને સેવા નહીં, જેમને માલમાં રસ છે, જેમને મલાઈ ખાવી છે. આપણે એવું કહીએ છીએ કે ખેડૂત એ આ પૃથ્વીનો તાત છે. આપણે એવું કહીએ છીએ આ પશુપાલક આ ધરતીનો માલિક છે, કારણ કે ખેડૂત અને પશુપાલક આ કુદરતી સંપદાને બચાવવાનું કામ કરે છે, લોકો સુધી અનાજ અને દૂધ પહોંચાડે છે. પણ આજે જેમ ખેડૂતોની હાલત ખરાબ છે એમ પશુપાલકોની હાલત પણ ખરાબ છે. પશુપાલકના ધંધામાં હવે બે ટંકનો રોટલો કાઢવો પણ મુશ્કેલ બને એવી સ્થિતિ નિર્માણ થઈ છે, એટલે પશુપાલકો નારાજ છે. નારાજ થયેલા ઉત્તર ગુજરાતના પશુપાલકો અગાઉ ત્રણ જગ્યાએ આ પ્રકારની સભા કરી ચૂક્યા. હવે ચોવીસમી સપ્ટેમ્બરના રોજ તેમણે પાટણની અંદર પશુપાલકો એક મહાસભા રાખી છે. તેમનો રોષ છે દૂધસાગર ડેરીના વર્તમાન હોદ્દેદારો, જેમાં ashok chaudhary અત્યારે ચેરમેન છે. પશુપાલક આ કથિત ભ્રષ્ટાચાર સામે આરોપ મૂકતા એવું કહે છે કે બેલેન્સ શીટમાં ગોટાળા થાય છે અને પછી ભ્રષ્ટાચાર થાય છે, સગાવાદ ચાલે છે, સગાઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, બધું જ ગોલમાલ દૂધસાગર ડેરીમાં થઈ રહી છે અને પશુપાલકોને પોતાનો ભાવ મળતો નથી. એટલે નારાજ થયેલા પશુપાલકોએ હવે રણશીંગું ફૂંક્યું છે. તેમણે બેનરો માર્યા છે કે દૂધસાગરને બચાવવી હોય તો અશોક ચૌધરીને હટાવવા પડશે. તો આ સભા થાય એ પહેલાં આ સૂચક હોર્ડિંગ છે.
અશોક ચૌધરીના રાજકીય છેડા બહુ ઉપર સુધી છે એવો અશોક ચૌધરીનો અને તેમના મળતિયાઓનો દાવો છે, એટલે તેઓ પશુપાલકોને ગણકારતા નથી. પણ નાની નાની કીડીઓ સાપને તાણે એ જૂની કહેવત છે. હવે જેને ashok chaudhary કે તેમના હોદ્દેદારો નાની કીડીઓ માનતા હોય એ સાપને ખેંચવા તૈયાર થઈ છે અને પાટણમાં એક જંગી સભા થવાની છે. જોઈએ અશોક ચૌધરીને હવે એમના ગોડફાધર બચાવે છે કે પછી એમના ગોડફાધર પ્રવાહ બદલાતો જોઈ ષડનું વાણ બદલે છે કે નહીં, આ તો આવનારો જ સમય કહેશે. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને આ સ્ટોરીને પશુપાલકો સુધી પહોંચાડો, કારણ કે Navajivan News એટલે પશુપાલકોનો પણ અવાજ છે. તો અત્યારે મને મારા સાથી અબુઝરને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.